નમસ્કાર દોસ્તો, હું છું આપનો દોસ્ત એન્કર ધ્રુવીલ ગોળકિયા. મને જણાવતા ખૂબ આનંદ અને ગૌરવ થાય કે આવનારી તારીખ અગિયાર સપ્ટેમ્બર થી બાવીસ સપ્ટેમ્બર સુધી sardar sanman yatra એ ખૂબ મજાનું અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની સન્માન યાત્રા, જેમણે આ દેશ માટે એવું કહી શકાય કે જેના વિચારોમાં લોખંડી મનોબળ હતું, જેના કર્મોમાં એક અનોખી તાકાત હતી, જેણે કાસ્ટ નહીં રાષ્ટ્રને મહત્વ આપ્યું છે, એવા લોહ પુરુષ સરદાર સાહેબના સન્માનમાં એમની એકસો પચાસમી જન્મ જયંતિ પૂર્વે એક ખૂબ મજાની સન્માન યાત્રા મારા વડીલ મુરબ્બી શ્રી સરદાર પ્રેમી ગોપાલ દાદા Chamardi દ્વારા ખૂબ મજાના વિઝન સાથે જ્યારે આ યાત્રા આયોજિત કરવામાં આવી છે, ત્યારે બારડોલીથી લઈને સોમનાથ સુધી, એટલે કે સરદાર સાહેબની જન્મભૂમિથી લઈને ધર્મભૂમિ સુધીની આ યાત્રા, જે માત્ર એક ગોપાલ દાદા ચમારડીની યાત્રા નથી, આપણા સૌની યાત્રા છે. સરદાર એક સમાજના સરદાર નહોતા, પણ સમગ્ર સમાજના, સર્વે સમાજના સૌના સરદાર હતા. આ વાતને સાર્થક કરવા માટે આવો, જેટલા યુવાનો મને સાંભળી રહ્યા છે, આપ સૌને હાકલ કરી રહ્યો છું, આપ આ યાત્રામાં જોડાઈને આપણે સૌ સાથે મળીને સરદારમય વિચારોને ઘર ઘર સુધી પહોંચાડીએ. જય સરદાર.